કેમ છો બધા? તો ફરીથી Videshiyatri માં તમારા બધાનું સ્વાગત છે. તો આજે હું વધારે ખુશ છું, તો બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ વધારે ખુશ છું તમને વ્લોગમાં ખબર પડી જશે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બહાર અને આજે ખુશીની વાત એ છે કે અત્યારે કેનેડામાં આજે છેલ્લો દિવસ છે અમારે અને થોડો ટાઈમ માટે અમે જઈ રહ્યા છીએ ઇન્ડિયા. તો તમને આ બધા આવનારા વ્લોગ તમને એની ઉપર જોવા મળશે આ ચેનલ ઉપર. તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આગળના વ્લોગમાં વધારે મજા આવવાની છે. અને બસ જો અમે ઇન્ડિયા જઈએ છીએ તો અત્યારે થોડુંક પાર્લરના કામ માટે હું આઈબ્રો કરાવવા માટે જઈ રહી છું. કાલે છે અમારી ફ્લાઇટ. તો અને અહીંયા છે ને આઈબ્રોની સિસ્ટમ, હું પણ પહેલી વાર જાઉં છું પાર્લરમાં, કેમ કે હું હજુ સુધી પાર્લરમાં નથી ગઈ. અહીંયા ઘર ઘરાવ આપણા ઇન્ડિયન્સ લોકો કરતા હોય, તો એક બે વાર હું ત્યાં ગઈ હતી, પણ આ વખતે કોઈ સેટિંગ નથી થાય એવું, કેમ કે કોઈને જોબ હોય કાં તો પછી કોઈ સ્ટુડન્ટ હોય તો એ લોકો બધા કરતા હોય, પણ ટાઈમનું સેટિંગ નહોતું થયું. કેમ કે કેનેડામાં એવું હોય કે તમારે બધી જગ્યાએ અપોઇન્ટમેન્ટ લઈને જવું પડે, પણ એ લોકોના ટાઈમે મારે સેટ નહોતું થતું અને મારા ટાઈમે એ લોકોને સેટ નહોતું થતું. તો એવી બધી ટાઈમની મગજમારી હતી. તો બસ આજે વિચાર્યું કે પાર્લરમાં જઈને કરાવી લઈએ. તો મારી સાથે તમે પણ જોઈ લો કે અહીંના પાર્લર કેવા હોય. હા, પાર્લરમાં થોડું મોંઘું પડે, પણ હવે જવું છે તો કરવું તો પડશે. તો આવું બધું છે. અને જે લોકો અહીંયા ઘરે પાર્લર ચલાવતા હોય એ લોકો 8થી 10 ડોલરમાં આઈબ્રોને એવું કરી દેતા હોય. પાર્લરનો કોઈ આઈડિયા નથી, જાવ એટલે ખબર પડે કે કેમનું રહ્યું. તો હું તમને પ્રાઇસ પણ શેર કરી દઈશ. અને અત્યારે કેનેડામાં વાગી ગયા છે 11 અને અત્યારની વેધરની વાત કરું તો -6 ડિગ્રી છે અને બહુ જ ઠંડી પણ છે અને પવન પણ છે, એટલે બહુ જ ઠંડી લાગી રહી છે. તો મારથી જેટલું બતાવાશે એટલું હું તમને બતાવવાનો ટ્રાય કરીશ. બાકી કેમેરો પકડાય એવી પણ હાલત નથી, એટલો બધો પવન પણ વાઈ રહ્યો છે. પણ હું મારી ટ્રાય બેસ્ટ કરીશ કે તમને બધું વ્યવસ્થિત સમજાવી શકું અને બતાવી શકું. કેમ કે કાલે સાંજે પણ કેનેડામાં સ્નો પડતો હતો, તો એના કારણે અત્યારે તો બધો ઓગળી ગયો છે, પણ એના કારણે વધારે ઠંડુ વેધર થઈ ગયું છે અને પવન એ સખત વાય છે. તમે વિડીયોમાં જોઈ શકતા હશો કે કેટલો પવન છે એ, માથા ઉપર ટોપી નથી રહેતી. તો આવું બધું છે અત્યારે કેનેડામાં.
તો તમને બધાને એવું થતું હશે કે આટલી ઠંડી છે તો હું કેમ ચાલીને જાઉં છું, પણ એનું એક કારણ છે. કારણ કે પાર્લર છે ને અમારા ઘરની નજીક જ છે, બહુ દૂર નથી. અમે જે એરિયામાં રહીએ છીએ ને ત્યાં મોસ્ટલી બધું નજીક નજીક જ છે, તો દૂર તો કશું છે જ નહીં. એટલે જીવન જરૂરિયાત વસ્તુ તમને ચાલીને બધે તમે પહોંચી શકો, એટલું બધું દૂર નથી. એટલે બસ હું ચાલીને જાઉં છું અને તમને પણ રોડ ને રસ્તા ને ઘણું બધું જાણવા મળે, કેમ કે ગાડીમાં તો 2 મિનિટમાં આવી જાય, એટલે બીજી કોઈ વાત કે ચર્ચા થાય નહીં એમ. એટલે બસ જો ચાલીને જાઉં છું. તો આપણે પહોંચી ગયા છીએ પાર્લરે. જો પાછળ તમે જોઈ શકો છો થ્રેડિંગ અને સ્પા, તો એ શોપની અંદર આપણે જવાના છીએ. જો અંદર વિડીયો અલાઉડ નહીં હોય, લગભગ તો ના જ હોય, તો હું તમને બહાર આવીને બધી ડિટેલ કહું છું કે કેવો એક્સપિરિયન્સ રહ્યો, એને કેટલા પૈસા થયા. તો ચલો આપણે અંદર વિઝિટ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો સિસ્ટરે મારો આઈબ્રો કર્યો છે. તમે મને કમેન્ટમાં કહેજો કે તમને કેવો લાગ્યો અને એમની જોડેથી આપણે કંઈક સાંભળીએ.
Hi, welcome to Dominion Threading. So we do here threading, waxing, makeup, haircut, and facial with hydrofacial as well. We open 5 days a week, Tuesday to Saturday. I charge for eyebrows $20, but I give upper lip for free. But for her, we did a forehead as well. So it's $20 for eyebrows and upper lip. Also, I did her eyebrows, like she came with very good eyebrows, no shape, nothing. I give her a beautiful shape. I give her an arch. Still they are thick. I don't do thin eyebrows, don't worry guys. So this is the best place in Windsor to get your eyebrows done. If you want to get a nice shape, come here. I'm going to give you very nice shape, good eyebrows. Okay, see you guys.
Okay, thank you. તો મને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, કેમ કે લેફ્ટ સાઈડની મારી આઈબ્રો થોડીક ઉપર નીચે હતી, તો એમણે મને વ્યવસ્થિત રીતે કરી આપી. તો એક સારું એવું પાર્લર છે, તમારે આવવું હોય તો મને કમેન્ટ કરજો, હું તમને એડ્રેસ આપી દઈશ. જો તમે કેનેડા રહેતા હોય અને વિન્સરમાં રહેતા હોય તો તમે આવી શકો છો. તો ચલો, તો મિત્રો આપણે પાર્લરથી બહાર નીકળી ગયા છીએ અને જઈએ છીએ હવે ઘર તરફ. તો પાર્લરનો એક્સપિરિયન્સ મને અહીંયા સારો રહ્યો અને અમે પહેલી વાર ભૂરિયા લોકો જોડે મેં આઈબ્રો કરાયો છે અને સારું કામ કરે છે અને આપણને વ્યવસ્થિત બધું કરી આપે અને રિસ્પોન્સ એ સારો આપણને. અને અહીંયા મારે આઈબ્રોના થયા, ટેક્સ ને એવું બધું સાથે મારા $28 થયા અને ઇન્ડિયન રૂપીઝમાં તમે તમારી રીતે કન્વર્ટ કરી નાખજો 63 લેખે. તો આઈબ્રો તો વધારે મોંઘો છે.
પણ હવે કેનેડામાં રહેતા હોય તો એ પ્રમાણે આપણે પે તો કરવા પડે. ત્યાં આપણે 30 રૂપિયા થાય ઇન્ડિયામાં, તો એ પ્રમાણે અહીંયા આ લોકો $28 લેખે લેતા હોય. તો આવું બધું છે. તો ચલો, હું ઘરે જતી હતી અને આપણને એક રાઈડ મળી ગઈ છે, તો આપણને ઘરે ડ્રોપ કરવા માટે આવે છે.
Hey guys, it's too cold out here. She was out here vlogging, so I'm gonna drop her home now.
તો એમને દયા આવી મારા ઉપર અને આજે બહુ જ સખત ઠંડી છે તો ચલાતું નહોતું, તો એ મને વ્લોગ બનાવતા જોઈ ગયા, તો એમણે કીધું કે હું ઘરે ડ્રોપ કરી દઉં, કેમ કે નજીક જ છે. તો અહીંયા ઘણા બધા લોકો સારા હોય, એમને ગુજરાતી કે હિન્દી આવડતું નથી, એમને પણ ખાલી ઇંગ્લિશ જ આવડે છે, પણ અહીંયા ઘણા બધા લોકો સારા પણ હોય છે. ચલો, આપણું ઘર આવી ગયું છે અને એમણે આપણને ડ્રોપ કરી દીધા છે. તો ચલો, Bye, nice to meet you.
3115, we're here. Bye. Nice to meet you.
તો હું ઘરે પહોંચી ગઈ છું પાર્લરનું કામ પતાવીને. અને ચલો, હવે વિડીયો લાંબો થઈ જાય તો વિડીયોનો એન્ડ કરીએ. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને તમારે જો તાત્કાલિક માહિતી જોતી હોય તો અમે ઇન્સ્ટા ઉપર રીલ્સ મૂકતા હોઈએ છીએ, તો તમે ત્યાં જઈને પણ ફોલો કરી દેજો. અને ચલો, મળીએ નવા મસ્ત મજાના વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.